પહેલા જ વરસાદમાં એએમસીની પોલ ખુલી ગઈ છે. એક જ વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાયા છે. સરસપુર હોય, અસારવા હોય કે પછી શહેર કોટડા, તમામ જગ્યાએ પાણી પાણી થઈ ગયું છે. નરોડા, રખિયાલમાં વરસાદે વિરામ બાદ પણ પાણી જોવા મળી રહ્યા છે. ખોખરામાં ભૂવો પડ્યો છે, માણેકબાગમાં રોડ બેસી ગયો છે, દરિયાપુરમાં વૃક્ષ ધરાશાયી થયું છે. દર વર્ષની આ સમસ્યા છતાં કેમ કામગીરી નથી થતી તે સવાલ છે. ત્યારે સોસાયટીઓની બહાર અને રસ્તાઓ પર ખાબોચિયા ખીચોખીચ ભરેલા જોવા મળી રહ્યા છે. વરસાદ વરસ્યો છે, માત્ર એક ઇંચ વરસાદ અને રાજ્યનું સ્માર્ટ શહેર અમદાવાદ પાણીમાં જોવા મળી રહ્યું છે. અડધા અમદાવાદમાં ઝરમર વરસાદથી પણ પાણી ભરાઈ ગયા છે. ત્યારે દર વર્ષે આ પ્રકારની હાલાકી ભોગવવી પડે છે અમદાવાદ વાસીઓને. દાવાઓ કરવામાં આવતા હોય છે પ્રી મોન્સૂન કામગીરીના, પરંતુ આ દાવાઓ હંમેશા પોકળ સાબિત થતા હોય છે. સોસાયટીઓની બહાર અને રસ્તાઓ પર જ્યાં ખાબોચિયા ખીચોખીચ જોવા મળી રહ્યા છે, ત્યારે માત્ર એક ઇંચ વરસાદ વરસ્યો છે અને સ્માર્ટ શહેર અત્યારે પાણીમાં હોય તેવા પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અમદાવાદના આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. અલગ અલગ આ દ્રશ્યો જ્યાં શહેર કોટડા પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે, ભૂવા પડેલા જોવા મળી રહ્યા છે. શહેર કોટડાના દ્રશ્યો છે, સરસપુરના દ્રશ્યો, દરિયાપુરમાં, રખિયાલમાં, નરોડામાં, વિસ્તાર કોઈ પણ લઈ લો, પરંતુ પરિસ્થિતિ ઠેરની ઠેર છે. સમાન પરિસ્થિતિ જોવા મળી રહી છે. દરેક જગ્યાએ પાણી ભરાવાની સમસ્યાઓ જોવા મળી રહી છે. ક્યાંક ભૂવા પડવાને કારણે થઈને રોડ કોર્ડન કરવાની જરૂર પડી છે. ત્યારે જે દ્રશ્યો સામે આવી રહ્યા છે, અમદાવાદ વાસીઓને આ હાલાકી પડી રહી છે. જ્યારે ઓફિસ જવાનો સમય હોય, નોકરિયાત વર્ગ જ્યારે ઓફિસ જવા માટે થઈને નીકળે ત્યારે આ પ્રકારના પાણીને કારણે હાલાકી ભોગવી રહ્યો છે.